આજે દેશભરમાં 77માં સ્વતંત્રતા દિવસની ઉત્સાહભેર ઉજવણી કરી રહ્યો છે, ત્યારે ખાંભાના નાનુડી ખાતે પ્રાથમિક શાળામાં 15 ઓગસ્ટ ભારતનો સ્વતંત્રતા દિવસ પર દર 15મી ઓગસ્ટે ખૂબ જ ઉત્સાહ સાથે ઉજવવામાં આવે છે. લોકો તે દિવસને યાદ કરે છે જ્યારે સ્વતંત્રતા માટે લાંબા અને સખત સંઘર્ષ પછી ભારતને બ્રિટિશ સંસ્થાનવાદી શાસનથી આઝાદી મળી હતી. ખાસ પ્રસંગની ઉજવણી કરવા માટે દેશભરમાં વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે અને મુખ્ય કાર્યક્રમ રાજધાની નવી દિલ્હીમાં લાલ કિલ્લા પર હંમેશાની જેમ, જ્યાં ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી રાષ્ટ્રધ્વજ લહેરાવીને ભાષણ આપી રહ્યા છે. સ્વતંત્રતા દિવસની ઉજવણીમાં સાંસ્કૃતિક કાર્યક્રમો, શાળાઓ, કોલેજો, સરકારી કચેરીઓ અને જાહેર સ્થળોએ ધ્વજવંદનનો સમારોહ, દેશભક્તિના ગીતો, પરેડ અને દેશની સમૃદ્ધ અને સાંસ્કૃતિક વિવિધતા અને એકતાના દર્શન કરાવતી અનેક ઝાંખીઓનો સમાવેશ થાય છે. Reporter Hanifbhai Qureshi, Azad media live, Khambha.
યોગદાન આપીશ. જય હિન્દ. ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે. એક સાથ બેઠ.
આ બાજુ જવો તો પછી ન્યા ન્યા નાખી દે તો હાલે. એક મિનિટ ઘડીક ખમો, આવા ક્યાં દાડીએ જવું?